આ છે વઢવાણનું ઠાકરનગર, જ્યાં ચારે બાજુ પાણીની ગંદકી ફેલાયેલી છે. વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી, એને પીવા માટે પાણી નથી અને અહીં ગંદકીવાળા પાણીમાંથી બાળકો અને વૃદ્ધાને ચાલવું પડે છે. હાલ આ ગંદકીના કારણે મચ્છરનો ઉપદ્રવ ખૂબ જ વધી રહ્યો છે. અત્યારે ચાંદીપુરા વાયરસે કોહરામ મચાવ્યો છે. જો આ પરિસ્થિતિમાં લોકો રહેશે તો દિવસ દૂર નથી જ્યારે લોકોને પાણીના આ વાયરસનો ભોગ બની રહેવું પડશે. લોકોનું કહેવું છે કે તંત્ર જાગે અને આ બાબતે થોડું વિચારે તો અહીંના લોકોને પણ રાહત મળી શકે.
મારું નામ પંકજભાઈ. ઠાકરનગરમાં આ નળીઓ 8 મહિનાથી ઘાયલી છે, આમાં પાણી કાંઈ આવ્યું નથી. આમાં રોડમાં તાસડો નાખતા કે તાસડો નાખી દે તોય રસ્તો થઈ જાય અમારે. પાકો ન કરે તો કાંઈ નહીં, ઓલા ડેરી સુધી કરીને અટકાવીને વહી ગયા. હવે અમારે શું કરવું? આ પાણીમાં નાના છોકરા છે, વરસાદ પાણીના ડૂબી જાય તો કોણ જવાબદારી લે? નગરપાલિકા કોઈ સાંભળતા નથી.
મારું નામ પુરીબેન. અમે ઠાકરનગરમાં રહીએ છીએ, તો અમારે પબ્લિકને હાલે એવું નથી. નાના છોકરા બીમાર પડે, જવું હોય તો અમને તકલીફ કેટલી. આ રસ્તા નથી, પાણી ટાંકા ના આવતા. આજ સુધી તો નખાઈ નખાઈને થાક્યા, પણ અત્યારે કોઈ ટાંકાવાળા નાખવા રાજી નથી. 600 600 રૂપિયા દેતા પાણી અમારા એરિયામાં ના આવતું અને આ બધી પબ્લિક હેરાન થાય છે. ગઢા બુઢા બિચારા જાય ક્યાં, હાલે ક્યાં? તમે આવીને જોઈ જાઓ અને તમે તારે ધ્યાન કરીને આખા ત્યાંથી ઉભા રહો એટલે તમને હાલવાની હુજ ન પડે કે ચી રસ્તો હોય ને ચી પાણી આવશે. આ બાળકો, આ માણસો શું ખાય છે, શું રહે છે, એ તમે જોવો હાલત.
તો તમે તમારા નગરપાલિકામાં તો તમારા સભ્યને રજૂઆત કરી આ બાબતે?
હા, કરી આયા એક વખત, તો અમારું કોઈ સાંભળ્યું નથી.
મારું નામ સુમિતાબેન છે. અમે ઠાકરનગરમાં રહેવી છીએ. અમે બહાર ક્યાંય નીકળી ન શકતા અને અમારા અહીંયા કણે છોકરા બહુ બીમાર પડ્યા છે. અમારે ક્યાં જવું? આમાં દવાખાને લઈને અમે નીકળી ન શકતા સાહેબ. તો અમારે શું કરવું હવે? અહીંથી અમારે રોડ નથી, પાણીમાં બધા હાલવી છે. તો અમારે અહીં રોડનું કંઈક તમે અમે આટલી એટલી અરજી દીધી, કોઈ સાંભળતું નથી અમારું. તો અમારે અહીંયા શું કરવું અમે સાહેબ? એટલું અમને
અત્યાર સુધીમાં તમે નગરપાલિકામાં રજૂઆત કરી ખરી અત્યાર સુધી?
અમે ઘણી વખત જ્યાં ઘણા બધા એમાં આખો એરિયો નીકળી ગયો છે, પણ કોઈ પણ જવાબ નથી દેતા અમને. અત્યારે કોઈ સાંભળતું નથી અમારું.
તો તમારા અહીંના જે સભ્ય કોર્પોરેટર હોય એને તમે જાણ કરી આ બાબતે?
સભ્યને ઘણું કીધું, પણ સભ્ય કોઈ માનતું નથી સભ્યનું ત્યાં અહીંયા.
GDC NEWS સાથે કેતન પરમાર, સુરેન્દ્રનગર.